Dr.Fixit ચેમ્પિયન ક્લબના ઉપક્રમે હોટલ રુદ્ર ગાર્ડન રેસ્ટોરન્ટ ખાતે 2 દિવસ માટે PDlite કંપનીના Dr.Fixit વોટરપ્રૂફિંગ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ક્ષેત્રે કાર્યરત કોન્ટ્રાક્ટરો અને કારીગરો તેમના ગ્રાહકોને સંતોષ આપી શકે તે માટે યોજાયેલ PDlite કંપનીના વોટરપ્રૂફિંગના તમામ મટીરીયલ્સના ઉપયોગનો ડેમો અત્રે દર્શાવવામાં આવ્યો હતો. બાંધકામ ઉદ્યોગમાં કામ કરતા કોન્ટ્રાક્ટરો તેમજ કડિયા કારીગરો માટે યોજાયેલ PDlite Dr.Fixit waterproofing મેળામાં કંપનીના જિગ્નેશ બાવળિયા તથા રાજકોટથી આવેલ ટેકનિકલ અધિકારી ચિરાગ સોલંકી અને નિકુંજ વોરાએ અલગ અલગ મટીરીયલ અંગેની ઉપયોગિતા અને વોટરપ્રૂફિંગ મેળા વિશેની જાણકારી આપી હતી.
આજે જે એક્ઝિબિશન કર્યું છે એ ડૉક્ટર ફિક્સિટ દ્વારા વોટરપ્રૂફિંગ એક્સપર્ટ, કે જે ભાવનગરના કોન્ટ્રાક્ટર ભાઈઓ મિત્રો છે, એમની માટે છે કે એમની જે કામ કરવાની પદ્ધતિ છે એમાં કેવી રીતે અમે ઇમ્પ્રુવમેન્ટ લાવી શકીએ અને એની માટે કામ કેવી રીતે સરળ થાય અને રાઈટ જગ્યા ઉપર રાઈટ પ્રોડક્ટ કેવી રીતે અપ્લાય કરાય, એમની માટેનું પૂરું અમે જે આ 2 દિવસ માટેનું આયોજન કર્યું છે.
મારું નામ ચિરાગ સોલંકી છે. PDlite Dr.Fixit તરફથી વોટરપ્રૂફિંગ મેળાનું આજે જે આયોજન કર્યું છે એ બધા કોન્ટ્રાક્ટર ભાઈઓ છે, આપણા કડિયા કામ કરનારા ભાઈઓ છે, પેન્ટર ભાઈઓ છે, એને નાનામાં નાના બાંધકામને લઈને જે પ્રશ્નો આવતા હોય, જે મૂંઝવણ આવતી હોય, એનું સોલ્યુશન માટે ડૉક્ટર ફિક્સિટે આજે જે વોટરપ્રૂફિંગ મેળાનું આયોજન કર્યું છે એ સફળ થયું છે. બાંધકામ જ્યારે પાયો ખોદાય ત્યારથી લઈને બાંધકામ જ્યારે પૂરું થાય ત્યાં સુધીની પ્રોડક્ટ PDlite બનાવે છે, ડૉક્ટર ફિક્સિટ બનાવે છે અને તેનું કામ કરે છે. રિપેરિંગ કામકાજ હોય કે નવું બાંધકામ કામકાજ હોય, એ બધામાં PDlite Dr.Fixit મોખરે છે.
હું પહેલાં તો મારો ઇન્ટ્રો આપી દઉં. હું નિકુંજ વોરા, PDlite Dr.Fixit ડિવિઝનમાં ટેકનિકલ વિંગ જોઉં છું. અને બેઝિકલી તમારો જે ક્વેશ્ચન હતો કે ભાઈ, બીજી બધી બ્રાન્ડો છે માર્કેટમાં અને એ બ્રાન્ડોમાં ફિક્સિટ કઈ રીતના છે, બરોબર છે? તો બેઝિકલી એમ જોઈએ ને કે અમે સર્વિસથી ઓળખાઈએ છીએ. અમે આફ્ટર સેલ્સ સર્વિસ છે, બરાબર છે? માર્કેટમાં જે પ્રોબ્લેમ છે એ અકોર્ડિંગ અમે એમનું સોલ્યુશન કઈ રીતના આપીએ, બરોબર છે? અને અમારી પાસે આજે ઘણો બધો પ્રોડક્ટ બાસ્કેટ છે, તો અમે એવું ઈચ્છીએ કે અમારી આ બધી પ્રોડક્ટો રાઈટ જગ્યાએ રાઈટ એપ્લિકેશન થાય. અને મારી એક પણ પ્રોડક્ટ છે ને એ માર્કેટમાં ઇઝી અવેલેબલ નથી હોતી, બરાબર છે? તો હું એવું ઈચ્છું છું કે જે જગ્યાએ જે પ્રોડક્ટની જરૂરિયાત છે, બરાબર છે, એ જગ્યાએ એ પ્રોડક્ટનો યુઝ થાય અને એની અવેરનેસ ડેવલપ થાય, એના માટે અમે એક આ નાનું એવું પ્રોગ્રામિંગ કરેલો છે, જે અમે એક્ઝિબિશન કહીએ છીએ, બરોબર છે. એક્ઝિબિશનનો મિનિંગ એવો છે કે માણસ પોતે ટચ એન્ડ ફીલ કરી શકે, પ્રોડક્ટ શું છે, પ્રોડક્ટનો ફાયદો શું છે, બરાબર છે, અને કઈ રીતના એને એપ્લાય કરી શકે, કઈ કઈ જગ્યાએ એપ્લાય કરી શકે.